ચાલે એટલું હોય, હે પછી લાઈ લાઈન થપ્પા મારીએ બેસી જાય, ઉતરે વાંત ઓલી વાતરી ખાઈ જાય, કંઈ થઈ જાય, કંઈ એવો હોય કાં તો ઉધઈ આવી જાય, કંઈ થાય. કારણ કે સંગ્રહ વસ્તુ છે એ દુઃખનું મૂળ કીધું શાસ્ત્રમાં. કે સંગ્રહ શું? તો કે છે વધારે હોય તો દાન કરવું, એનું નામ સંગ્રહ, કે જે એને આગળ મળવાનું છે એને સંગ્રહ કહેવાય. ઘરમાં રાખી રાખે, બીજે રાખી રાખે, દુઃખનું મૂળ ઊભું થાય છે. જોઈએ વાત બરાબર છે, એમાં આસક્તિથી કરેલું જે કર્મ છે એ દુઃખરૂપ બને. એટલા માટે મહારાજે હવે સત્તરમા શ્લોકમાં સ્તેન કર્મ ન કર્તવ્યમ ધર્માર્થમપી કેનચિ સસ્વામી કાષ્ઠ પુષ્પાદિ ન ગ્રાહ્યમ તદનાજ્ઞયા. ચોરીનું કર્મ અમારા આશ્રિતોએ ક્યારેય કરવું નહીં. ભગવાનના ભક્તો ચોરી કરતા નથી. એ પણ મહારાજે અહીં શું લખ્યું? ધર્માર્થમપી, ધર્મને અર્થે પણ નહીં. એ ધર્મને અર્થે શું? ત્યારે પહેલા ઘણી વખત એવું બનતું કે કોઈના ખેતરમાં બાજરો હોય, સરસ પાક્યો હોય, તો પાંચ ડુંડા લણીને એને શેકીને ભગવાનને ત્યાં પોક આવડો, આ તો માનતો નથી ને પોક ધરાવવા આવવાનો નથી, એટલે લાઈને આપણે ક્યાં ખાવો, આપણે એ કરવું છે, ભગવાનને ધરાવે. એવું શેરડી હોય તો શેરડીને, બીજો કોઈ પદાર્થ હોય તો બીજું, ગાય હોય તો કોકના ખેતરમાંથી વાળીને ગાયને નાખે. ફર્સ્ટ ક્લાસ ગુલાબ હોય ને બીજું બધું હોય તો એને એમ થાય કે આ તો ભગવાનને કોઈ દાડો ધરાવતો જ નથી, એટલે પાંચ ગુલાબ તોડી અને ભગવાનને ધરાવે. આને કહેવાય ધર્માર્થ. ધર્મને અર્થે લીધું, આપણે ક્યાં ઘરમાં લઈ જવાનું છે, મારે ના પાડે છે. એ એ જે એ જે તમે લીધું, એ જે પુરુષ પ્રયત્ન તમે કર્યો, એટલે એનું જે પુણ્ય છે એ ઓલાને જાય, પાપ આને લાગે. ચોરીનું પુણ્ય ઓલાને મળે. ગુલાબ કે કયું કોઈ બી પદાર્થ લાવીને ભગવાનને અર્પણ કર્યું એટલે પુણ્ય ઓલાને જાય, પાપ આને મળે. ચોરીનું કર્મ કર્યું એ બદલ શાસ્ત્ર ના પાડે. ધર્માર્થમપી એટલા માટે કહ્યું ક્યારે પણ ધર્મને અર્થે પણ ચોરી ન કરી. બહુધા આવું ચાલતું. ચોરી એટલે એના માલિકને પૂછ્યા વગર ક્યારે ઉતારો ન કરો. એનો અર્થ શું થાય છે કે ચોરીનું કર્મ, ચોરી કોને? આ શંખને લિખિત બે ભાઈ, એણે શંખ લિખિત સ્મૃતિ બનાવી, ઋષિ સમર્થ હતા. હવે એ શંખ લિખિત સ્મૃતિ બનાવી, એની અંદર આગલે દાડે શ્લોક લખ્યો તે તૃણમ વા યદિ વા કાષ્ઠમ પુષ્પમ વા યદિ વા ફલમ અના પૃચ્છન્ની ગ્રંથો હસ્તછેદન મર. તૃણ જળ પુષ્પ ફળ એના માલિકને પૂછ્યા વગર જો લેવાય તો એને કાંડા કાપી નાખવા, એની શિક્ષા. અને બીજે જ દાડે એના ભાઈએ બે પડખે પડખે મકાન વાડામાં કંઈક પુષ્પ સરસ તૈયાર છે, આને પાંચ તોડ્યા અને પૂજામાં ગમે ત્યાં મૂક્યા છે. પછી એને ખ્યાલ આવ્યો કે મારો કાલ તો આપણે સ્મૃતિ બનાવી છે અને ભાઈને તો પૂછ્યું નથી, એટલે આણે શું કર્યું, ભાઈને કહે છે ભાઈ આ તો આજે જ આ બીજે જ દાડે મારે તો આ ગુનો થયો, એટલે કાંડા કાપી નાખો. હવે ભાઈથી ભાઈના કાંડા કાપવા કેવું કે કે કેમ ચાલે? એટલે ભાઈ એમાં શું પાંચ ફૂલ લીધા હતા તે પાછું કીધું એટલે પતી ગયું, હું કહું છું પતી ગયું, તને કોઈ પાપ નહીં, પાંચથી કઈ નહીં લાગે, પછી તને હું વાંધો ના, એ વાત નહીં. સ્મૃતિ જ આપણે કાલે બનાવી છે, શાસ્ત્ર બનાવ્યું અને આજે હું જ એનો ભંગ કરું તો કે ના, ભાઈ તો ભાઈ માન્યા જ નહીં, ભાઈ કે ના એ બને નહીં. એટલે આમણે રાજાની પાસે જઈને કહ્યું કે ભાઈ આવું થયું અને મારે શિક્ષા જોઈએ, વાત નહીં, રાજા માફ કરી શકે, શાસ્ત્રનો નિયમ છે, એની પાસે પાવર ખરો. તો કે ના મારે તો શિક્ષા જોઈએ. એટલે રાજા કે હારું, કાંડા કાપી નાખે. મોટા ભાઈના એને બતાવ્યું, જો મેં શિક્ષા લીધી. મોટા ભાઈ બહુ દુઃખી થયા. પછી એમને કહ્યું કે આ ધૂળની અંદર બે કાંડા આપ હાથ રગદોળી નાખો, એટલે પાછા હતા એવા થઈ ગયા સમર્થ પુરુષો. પણ શાસ્ત્ર ના પાડે છે એટલા માટે કોઈને પૂછે, અમે સંઘ લઈને ગયા હતા, ના બે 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 ડબ્બા લઈને ગયા હતા, પછી લક્ઝરી લઈને પછી નેપાળ ગયા કે એવું કંઈક થયું, નેપાળ ગયા. હવે એમાં મંદિર હતું, મોટો બગીચો મંદિરનો, એટલે નાસ્તો કરવાનો વચ્ચેનો ટાઈમનો ઠેકો હતો, એટલે અમે બધા ઉતરીને નાસ્તો કરવા બેઠા બગીચામાં. અને પૂજારી આવ્યો, ઉઠો કે છે, હવે નાસ્તો કરો, નાસ્તો કરો તો વાત સાચી, પૂછ્યું લા એ વાત સાચી. તે એને એને કેટલું કહ્યું, અમે કહી આવીએ ત્યાં જઈને ટ્રસ્ટીઓને મળીએ, તો કે વાત નહીં, અત્યારે ઉઠો ને પછી જ્યાં જ્યાં જવું હોય ત્યાં જાઓ. ઉઠાડ્યા. હા, પછી એવું બહાર જઈને ભાઈ આપણો બગીચો અમને ખાલી કરો, વાત સાચી છે એમ પૂછ્યું તમે, બીજી વાત નહીં કે. અમારે સિત્તેર એંસી માણસ બધા મેં પરના હતા, એટલે ઉઠાડ્યા. હવે આપણે બી બેહો ને આમ ગમે ત્યાં, એમાં શું વાંધો. મહારાજે બહુ વિચારીને, મહારાજ ગયેલા ભીમ ભીમનાથ, અને આ કાઠી દરબારો હવે એ કોને ગણે કોને ગાંઠે, ને એમના ઉતારો કર્યો, આવો કર્યો, તો ઓલે ભીમનાથનો મન અકળાયો, અત્યારે ને અત્યારે ખાલી કરી નાખો કે જતા રહ્યો.
એટલે મહારાજે કહ્યું બહુ ઉતાવળ કર્યું ને પૂછીને આપણે પોટલું મૂકવું તો લોકો આવું અપમાન થાય, ખરાબ લાગે, વાત સાચી છે એની. એમ એ ધણિયાતી જગ્યા છે, નહીં ધણિયાતી એટલે ધણિયાતી જગ્યા આપણે શું કામ આમ કરવું જોઈએ? પણ આ આ આનું ફળ કેવું આવે? અવહેલના, અવહેલના બહુ મોટી વાત છે. એમ મહારાજ પુરુષોત્તમ નારાયણ હારે અને ખાલી કરવાનું કે એમ. એટલે મહારાજ કહ્યું કોઈ દિવસ ક્યારેય પણ આ નહીં કરવું. એટલે ચોરીનું કર્મ, ચોરી બે પ્રકારની, પ્રત્યક્ષ ચોરી, પરોક્ષ ચોરી. પ્રત્યક્ષ ચોરી એટલે હથિયાર લઈને આવે અને ચાવી માગે, કબાટ તમારી પાસે બધું ખોલાવડાવે અને જે હોય તે લઈ જાય. તો કે ભાઈ આને કહેવાય પ્રત્યક્ષ ચોરી. પ્રત્યક્ષ ચોરી એટલે એણે આપ્યું ને અમે લીધું, તો કે ના, એ ચોરી જ છે. એ ક્યારે પણ એવું અમારા આશ્રિતો એ નહીં કરવું. રાજા મહારાજા દરબારો આ તે બીજા ધીંગાણા બીજું એમાં થઈને પછી બારવટીએ ચડી જતા અને એમાં તો પુષ્કળ નિર્દોષ માણસો હેરાન થતા, લૂંટફાટ થતી, બહુ થતું. એટલે શ્રીજી મહારાજ કહે છે કે ક્યારે પણ અમારા આશ્રિત જનોએ ચોરીનું કર્મ ક્યારે કરવું નહીં, પ્રત્યક્ષ નહીં, પરોક્ષ નહીં. એને કેટલાક એમ કે આપણે ન જવું એટલે બીજા પાંચને ઊભા કરે, ફલાણાના ત્યાં બે દાડા પછી લગ્ન છે માટે એના ઘરમાં પૈસા દાગીના છે, એટલે એનો એને આઈડિયા આપી એનો રસ્તા બતાવીને બી કરે. એવા ઘણા માણસો હોય છે એ ના પાડે છે. આપણે ત્યાં આત્મોપમ્ય અને પુરુષ પ્રમાણમ અધિગચ્છતિ. શાસ્ત્રકારો એમ કે છે કે આપણા આપણે ત્યાં કોઈ વસ્તુ લઈ જાય અને તો આપણને કેવું દુઃખ થાય, એમ સામાના ઘરમાં ચોરી કરીએ કે કરાવીએ તો આમાં માણસને કેવું થાય, જિંદગીમાં ચપટી એને ભેગું કર્યો હોત એને એનો એનો આત્મા કકળે, એટલે એ મહાપાતકની અંદર ગણતરી છે એની. ક્યારે પણ ચોરીનું કર્મ અમારા આશ્રિતોએ કરવું નહીં. ચોરી આજની નથી, આ બધી વસ્તુઓ પૃથ્વીની સ્થાપના થઈ, રચના થઈ, વ્યવસ્થાઓ થઈ અને માનવ જન્મ થયો એ ત્યારથી જ. કારણ કે હૃદયમાં તો પડેલું જ છે એના જીવમાં, એના શુભાશુભ કર્મ જ એમ કે છે કે આમ કરીએ તો આમ કરીએ તો આમ કરીએ તો આ એના શુભાશુભ કર્મ જ એમ કે છે, કારણ કે અશુભ કર્મ જ વધારે છે, માયાનો જીવ એટલે એ એકદમ એના તરફ ગતિ કરે.
કોઈ પણ તમે જુઓ તો જે ગતિ થાય છે, કેમ ગતિ થાય છે એના તરફ? કોઈ બીડી ના પીતો હોય પણ રેલવે ડબ્બામાં તમે બેઠા કોઈ બીડી પીતો હોય એની એની હવા તમારે ત્યાં આવે તો તમે બે નાખોરા ખુલ્લા કરીને હવાને ખેંચો. મારી બેટી બીડી તો આમ તો બરાબર, પણ આપણે પીતા નથી, બોલે નહીં મનમાં, પણ કોઈ દાડો મોઢે ડૂચો ના મારે. ખરેખરો ભગત હોય તો મારે, નહીં તો કેમ એવી ને એવી ગોટાની ગંધ આવે. આણંદ સ્ટેશને ભક્તાણી ઊભી રહે એટલે ગોટા વેચનારો આવે, ડાકોર જાતા વેચનારો આવે, બે નાખોરા ખુલ્લા મૂકીને સુગંધ ખેંચે, જેટલી ખેંચાય. આપણે ખાતા નથી, પાછો બીજાને કહેતો થાય એમ. તે ખાધા બરાબર થયું તેમ કેટલી હવા ખેંચી ગોટાની એમ. આ જીવની પ્રકૃતિ કેમ? અનાદિકાળથી સ્વાદીયો જીવ છે. અનાદિકાળથી એ જીવાત્મા રસ લોલુપ જીવ છે. એટલા માટે રસાસ્વાદ એ મહાન એવો ગુણ છે ખરાબ. એને એ પાંચ એમાં એનો રસાસ્વાદને જીતવાનો સત્સંગી જીવનમાં બહુ લાંબી વાત લખી છે. સુરાખાચર છે, જમવા બેસે તારે ઓલું લાય ઓલું લાય ઓલું લાય, અથાણા કઢા પાપડ કઢા શેકાવરા કઈ બધું કરે. એટલે મહારાજને સમાચાર આપ્યા કે ભગત તો આમ તો બરાબર છે, પણ હવે રસાસ્વાદ બહુ છે, એટલે જમવા બે એટલે બધી કેટલી વસ્તુ માગ માગ કરે. કે હા. બીજા મહારાજ સુરાખાચરને કહે છે તમારે જમતી વખતે બોલવું નહીં. અરે મહારાજ જમતી વખતે બોલવું નહીં ને બૈરું ઝાડ ધરું છે, હવે એમાં કંઈ મૂક્યું ન હોય હું ના બોલું તો મારે કેવી દશા થાય? નહીં, મહારાજ કહે છે મારી આજ્ઞા છે. કે હારું મહારાજ. એટલે પછી શું કરે કે જમવા બે એટલે આમ કરે એટલે બૈરાને સામું જોવું પડે, એટલે કે ઓલામાંથી આ લાય ઓલામાંથી આ લાય એમ કરે. એટલે મહારાજને પાછો રિપોર્ટ કર્યો કે મહારાજ હવે આ તો સંજ્ઞા આપીને આવું ખખડાઈને સંજ્ઞા આપીને પછી એમ માગે છે. મહારાજ કે હા. થોડોક સમય ગયો, મહારાજ કે હવે ઉત્તર ગુજરાત તરફ આમ જવું છે, દંડાદેશ તરફ આમ ફરવા જવું છે, સત્સંગ કરવા. સુરા ખાચર કે મહારાજ ત્યાં કેવો? અરે ત્યાં તો શું વાત, દૂધપાક માલપુડા, એ ભેંસોના દૂધ દહીં, શું ભગતો પ્રેમી, શું એની વાત હે. ચાલો તારે મારા આપણું નામ લખો. બોલો કે ચાલો દરબારો બીજા ત્રીજા સંતો લઈને મારા રસાલો ચાલ્યો. કરજીસરના મોટા મોટા સત્સંગના ગામ છે.
ડાંગરવાન. પણ તે વખતે આજ્ઞા કેવી, મહારાજ જ્યારે પધારે ત્યારે બધી વસ્તુ હરિભક્તો તૈયાર કરીને કમ્પ્લેટ રાખે, પણ મહારાજને પૂછીને જ પછી રાંધવાનું, જે કંઈ બનાવવાનું હોય મહારાજની આજ્ઞા વગર નહીં. એટલે હરિભક્તો આવીને મહારાજને બધા ઉતારા પાણી થઈ ગયા, ઘોડા બોડા બંધી ગયા, એમના બધું થઈ ગયું. પછી મહારાજને આવીને પ્રાર્થના કરી, પ્રભુ શું થા, બધી વસ્તુ કમ્પ્લીટ તૈયાર છે. મહારાજ ક્યાંય ખોરી જાર મળે? અરે ખોરી જાર ને સુરા ખાચર કે શું તમે કે કેમનું બોલો છો? એમ ઓલો કે છે ઘી દૂધ દહીંના એ બધા મોટા મોટા ભર્યા છે, તમે કહો એ પકવાન બનાવે, તમે ખોરી જાર અત્યારે સંભાળી હું શું કર્યું તમે ખોરીજારને? એટલે હરિભક્તો કે મારા ખોરીજાર એટલે ખોરીજાર તો હોય, કારણ કે પહેલા દુકાળ પડતા ને એટલે ઓલા ખાણોમાં ભરી રાખતા. આપણે ત્યાં સભા મંડપમાં પચાસ વર્ષ પછી કંઈક કાઢ્યું, કંઈક જોયું ત્યાં ખાણોમાંથી કોદરા કોદરો એવો ને એવો પાંચ છ મણ નીકળ્યો. કારણ કે કાળની અંદર ખાવા માટે અકબંધ એવો અકબંધ ફિટ કરેલું, એવો ને એવો નીકળ્યો. એટલે કે મહારાજ ખોરીજાર તો બહુ હોય, ખોરીજારને તમારે કે ના મહારાજ આ તો એના એને દળાવો, એના રોટલા બનાવો. એટલે સુરા ખાતર બીજા દરબારને ઠોવા માર્યો, બીજા ત્રીજાને માર્યો. એ તો કે છે હવે કદાચ હવે એમને એવું થઈ ગયું છે કે ના આ કે આ હરિભક્તો થોડા ખોરીજારના રોટલા કે ખવડાવવાના છે, તો બીજા આઈટમો હોય કદાચ. મહારાજને એવું થઈ ગયું, મહારાજ પાસે બીજું બોલાય નહીં. હા, પછી કે મહારાજ કે છાશ બનાવવાની દસ મણ છાશની કોઠી ભરેલી હોય, મોટું પીપળું, એમાં વીંટી નાખીએ તો આમ દેખાય આર પાર, એવી પારદર્શક ખાટી છાશ બનાવવાની. હવે ત્યાં તો કાઠિયાવાડમાં કેવી છાશ હોય ખબર? સવારે ઓલે હોય તો હાજે પછી એની કઢી નહીં કરવાની. આજે એ સવારે તાજી તાજી તો અમે કહેલા હવે નાખી દેતા હું મન ના થાય આપણું, અને કશું તો કે નાખી દો બીજી તાજી લાવો તો કઢી બી તાજી તાજી, બધું તાજું તાજું. હવે એવી છાશ. હરિભક્તો તો મહારાજ આગળ બીજું કાંઈ બોલી શકે નહીં. હવે તો બીજે દાડે બનાવ્યું. હવે આ લોકોને એવી શ્રદ્ધા કે બીજું બધું બનાવશે ને હવે તો મહારાજ તો કે એમ ગપ્પા મારે બેઠા બેઠા નવરા. પંક્તિ આવી, ચાલો તંબા તુમડા ને પત્તર ને હરિભક્તો ને પતરાળા ને બીજું ને બીજું ને બધી લાઈન લાગીને બધી બેઠા. અને સ્વામિનારાયણ મહારાજ કે ધૂન લગાવો. ઓલા લોકોને કે ભાઈ રોટલા પીરસો પહેલા. મહારાજ ઉભા રહ્યા એટલે રોટલા આવ્યા.
સુરા ખાચર કે હારું ગમે તેમ હોય, આ તો વાત વણસી લાગે છે, આવું કોઈ દાડો બને નહીં. કેવા દેવ જેવા હરિભગત છે, કેટલું અહીં ભરેલું છે, બીજું તો કે હજુ પછી પાછળથી આવશે, હવે કઈ નહીં, રોટલો મૂકો ને સાઈડમાં. રોટલો આવ્યો, પછી આવી છાશ. મહારાજે કહેલી છાશ આવી. મહારાજ કે હવે અરે જમો. હવે રોટલાનો બટકો મોઢા પાસે જાય ત્યાં કોલોફ્રામ જેવું થાય. જિંદગીમાં ખાધેલો નહીં કોઈ દાડો, ખોરીદાર એટલે એમ આમ કરીને મૂકી દે, આમ કરીને મૂકી દે, પાછું પાછો આમ જો બીજું કઈ આવે છે. મહારાજ કે પતરાળામાં જે એઠું મૂકશે આ આ આજથી વિમુખ, બધું ખાઈ જાઓ. કડક ઓર્ડર કર્યો. સુરા ખાચર જેવા બધા એ જમ્યા. મહારાજ એક મહિના સુધી તનતાયા, એક મહિના સુધી આ મોટા પેટ હતા ને એમ થઈ ગયા. એમ સુરાખા મહારાજ કહેવરાયો કેમ છે હવે સુરા ખાચરને ઘેર કહેવરાયો મહારાજે. તનતા રસાસ્વાદ એક મોટો શત્રુ છે. એમાં ઘણી બધી ઘરમાં તકરારો માથાકૂટ ને કેટલા દ્રષ્ટાંતો મોટા સંતોએ લખ્યા. અક્ષરાનંદ સ્વામીની વાતો વાંચો, ગોપાળાનંદ સ્વામીની વાતો વાંચો, બધા નંદ સંતોની વાતોમાં ઘણા બધા પોઈન્ટ આવે છે. રસાસ્વાદ કરવો નહીં. રસાસ્વાદ નહીં એટલે જે વખતે જે થાળીમાં આવ્યું કે બનાવ્યું ઘરમાં એ જમી લેવું, આનંદ માનો, બીજો નહીં. કારણ કે અક્ષરાનંદ સ્વામીને એક વાતમાં લખ્યું કે ભાઈ ઓલો દરજી છે તો પટેલે રીંગણા આપ્યા, એટલે તાજા તાજા ઘેર મૂકી આવ્યો કે એને ઘેર સીવતો હશે કે લા રીંગણા શાક ને ઓળો ઓળો બનાવજે અને છે તો રોટલા સરસ. એટલે હવે આ કામકાજમાં છોકરા થયા આગું પાછું કરવામાં ભૂલી ગઈ અને કઈ ખીચડી ઓરી દીધી કે ગમે તે રીંગણાનું શાક ના થયું. એટલે ઓલો તો રીંગણાના ઓળો શાક ને રોટલા બરાબર જમીશું એમ સીવતો જાય ને મનમાં વિચાર કરતો જાય કે ખરા ખરા રીંગણા તાજા ફર્સ્ટ ક્લાસ હતા. ઘેર આવ્યો તો થાળી બીજું જ આવ્યું અને આનું માથું ગરમ બીજા થયો કે કેમ રોટલા રીંગણાનું કહ્યું તો કે હું કામકાજમાં આમાં તેમાં ભૂલી ગઈ, તો આ પાણી ભરવા જશે કુએ પડવા ના ભૂલી ગઈ, એવું બે ચાર શબ્દ કહીને ખાધા વગર આવડો પાછો સીવવા જતો રહ્યો. ઓલે આને જે કહેલો એ કુવામાં જઈને જ પડી. ભાઈ ફલાણા કોનું બૈરું પડી ગયું? કોઈ હા હો કરીને કાઢ્યો કે આ તો ફલાણા ભાઈ આ તો દરજીનું બૈરું છે. એ બધા ભેગા થયા પોલીસ ને બીજા ને બીજા હા હો ધૂળ ધમાલ.
બીજા પાછા પાંચ હજાર ખર્ચે તારે રીંગણાનો વઘારનારી ઘેર આવે. તે દાડે પાંચ હજારનો ખર્ચ હતો લગ્નમાં, અત્યારે બે અઢી ત્રણ ચાર હજારનો. એના કરતા છાનો માનો ખાઈ લીધો હતો રીંગણા. બીજા દાડે તે ભલે ત્રીજા દાડે કરે, તારે શું વાંધો છે? પણ આવો આ જીવની, કારણ બહેરામાં અવળે હોય છે, એમાં કે પુરુષનો વાંક નહીં. પણ હવે એ હવે આ સેવાની વૃત્તિ પતિવ્રતા ધર્મ ને બરમ ને એ બધું ક્યાં છે? હરિભક્તો હોય, મુનિયલ હોય, સારા હોય, એમાં બધા આ બધા વિવેક હોય. બાકી દરરોજ માથાકૂટ કરવા જાય તો આ બીજો ખેલ થઈને ઊભો રહે. એટલા માટે મહારાજ ના પાડે છે. એટલે ચોરીનું કર્મ ધર્મના અર્થે પણ મહારાજ કે ક્યારેય કરવો નહીં. અને સસ્વામી કાષ્ઠ પુષ્પાદિ ન ગ્રાહ્યમ તદનાગ્નેયા. કાષ્ઠ પુષ્પાદિ આપણે નહીં જોતા કે આ હોળી કે એવા તેવા તહેવાર આવે છે ને તે કોકનો ઝાડવો વાઢી લાવે, કાં તો કોકનું કાંઈ એમને પૂછ્યા જ વગર એ જોવે કે આના વાડામાં પડ્યું છે તે ઢહળી લાવે, એટલે કે બોલે ને કાંઈ નહીં, પણ એમ કે એ એ મારા ના પાડી છે, એ ક્યારેય કરવું નહીં. અને એ આમ તો હોળીની રમતે ના પાડી છતાંય આમ પૂછ્યા વગર ક્યારેય આપણે એ એ કરવું જ નહીં. કેમ? આટલી બધી ઝીણી આજ્ઞાઓ આપણને આપણી દ્રષ્ટિએ લાગે ઝીણી આજ્ઞા, પુષ્પ ફળ જળમાં શું, પણ લખે છે કોણ? પુરુષોત્તમ નારાયણ. કોઈ સાધારણ માણસ કહેતો હોય તો આપણે એને કાન ઉપર ના ધરીએ, પણ લખે છે કોણ? પુરુષોત્તમ નારાયણ. એની અંદર કંઈ પણ જીવને નુકસાન પહોંચે તો એ જવાબદારી આપણા ઉપર આવે, મહારાજ ઉપર ના આવે. મહારાજ કે આ પ્રમાણે આજે નહીં તો કાલે, સો જન્મે આ પ્રમાણે રહ્યા વગર કોઈ દાડો તમારે છૂટક્યો નથી, નહીં તો અમારે ને તમારે છેટું પડી જશે. કાંઈ બે ફેર નહીં. આ જ બીજો કોઈ ભગવાન નથી કે તમને એમાં બાંધછોડ કરી આપે. આ બ્રહ્માંડ કે બ્રહ્માંડની બહાર કોઈ બીજું શાસન છે જ નહીં. એમ પુરુષોત્તમ નારાયણ પર કોઈ વસ્તુ નથી. એક મેવ અદ્વિતીયમ બ્રહ્મ. શાસ્ત્રમાં લખ્યું કે પરમાત્માને સમાન કોણ? તો કે કોઈ નહીં. એક એક જ પરમાત્મા છે, એ જ આ સર્વ શાસન કરે છે. હવે એ અનેક રૂપે થાય એ આખી વાત જુદી છે. મુક્તોને જ્યારે ઈચ્છા થાય, આપણે ઘણી વખત નથી કોઈ ધામમાં જાય કે મારા સંતોને હારે લાવજો, એટલે સંતોને હારે લાવવાના એટલે શું, મારા શું કરે? એ સ્વરૂપ ધારણ કરે. હે, છોકરાએ પોંક આપ્યો તો બ્રહ્માન સ્વામી કે જા તને અંતે તેડવા આય, કે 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 આ મારી પેટ હમ જોઈ જોજે. અંત સમય આવ્યા, મારા તેડવા કે તમે કોણ? કે સ્વામિનારાયણ. તારા ગુરુનો હું ગુરુ. તો કે એમ નહીં, મારા મોટી પેટવાળો આવે, મોટી પેટવાળો તારે હું આવું. મારા તરત બ્રહ્માનંદ સ્વામીનું સ્વરૂપ ધારણ કરી લીધું. એટલે ચાલ હવે, તો કે હવે આવો. એમ અક્ષરધામમાં રહેલા મુક્તો એ છાશવારે નીચે આવવા નવરા નથી. હે, આપણે સમાધિની અંદર તમે વાંચ્યું છે સત્સંગી જીવનના બીજા પ્રકરણ, સત્સંગી જીવનના બીજા પ્રકરણમાં સમાધિ અમદાવાદમાં બધાને કરાઈ, તારે કેટલાક અક્ષરધામમાં હંતાઈ ગયા, રિટર્ન થવું પડે એટલે એ શું કોને અમેરિકામાં નહીં હંતાઈ જતા તારે એવું તે એને બળાત્કારે લાવ્યા, આવે જ નહીં દેહમાં, એને બળાત્કારે લાવ્યા મહારાજ. કારણ કે એ સુખ ને એ વાત ક્યાં અને એ હું કામ આ ટીપાવા આવે નીચે, પરાણે પાછા લાવ્યા. એટલા માટે શ્રીજી.